Chhota Udepur તાલુકામાં ચોમાસાના સમયે ખેડૂતોને રાસાયણિક ખાતરની તાતી જરૂરિયાત હોવા છતાં સ્થાનિક ખાતર ડેપો પર પૂરતો જથ્થો ન હોવાથી તેઓને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. વહેલી સવારથી ખેડૂતો ડેપો પર લાંબી લાંબી કતાર લગાવી રહે છે, પરંતુ છેલ્લા 3 દિવસથી ખાતર ન મળવાને કારણે નિરાશ થઈ અને ખાલી હાથે તેઓ પરત ફરે છે. ડેપો મેનેજરનું કહેવું છે કે પૂરતા પ્રમાણમાં ખાતરનો પુરવઠો મળતો નથી અને જે જથ્થો ઉપલબ્ધ હોય તે જ વેચવામાં આવે છે. ખેડૂતોની ભારે ભીડ હોવા છતાં ડેપો પર પીવાના પાણી કે બેસવાની વ્યવસ્થા પણ નથી, જેનાથી તેમની મુશ્કેલી ઓર વધી જાય છે. હાલ વરસાદ રોકાયો હોવાથી ખેતરોમાં ખાતર નાખવાની તાકીદ છે, પરંતુ ખાતરની અછતને કારણે વાવણી નિષ્ફળ જવાનો ભય ખેડૂતોને સતાવે છે.
પૂરું મળવું જોઈએ. અમારે ખેતી બગડી જાય, ખેતી ટાઈમે ના મળે ખાતર તો અમારે શું કરવાનું? ખેતી રખડી જાય. અમે નાના ખેડૂત, એક બે ઠેલી ખેડૂતના જોઈએ, અમને ખાતર નહીં મળતું. મોટા ખેડૂતને તો મળી જાય છે, અમને નહીં મળતું છે. અમે બધે ખાતર છે તો અમને મળવું જોઈએ ને.
સરકાર કે બધે ખાતર છે તો?
બધે ખાતર છે તો અમને કેમ નહીં મળતું? અમે તો નાની ખેતીવાળા માણસ, અમારે કેમ નહીં મળતું? અમારા બધા ખેડૂતો નાના જંગલ વિસ્તારના ખેડૂતો, કોઈ મોટા પલોટ ખેતર છે નહીં. અમારે કોઈ એકરવાળો જમીન તો છે નહીં. એક બે એકરવાળો જમીનદાર ખેડૂત તો અહીં કોઈ હોય જ ના.
Chhota Udepur તાલુકાના 137 ગામોમાંથી ખેડૂતો ખાતરનો જથ્થો લેવા માટે Chhota Udepur ખાતે આવે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, ખાતર લેવા માટે મોટી મોટી લાઈનો પડી છે. સરકાર એક તરફ કહે છે ખાતરનો જથ્થો પૂરો છે, પરંતુ આદિવાસી વિસ્તાર જે Chhota Udepur જિલ્લો છે, Chhota Udepur જિલ્લામાં ખાતરની તંગી છે, ખાતરનો જથ્થો ઓછો આવે છે. ગરીબ ખેડૂતો એક બે થેલી લેવા માટે સવારથી લાઈનોમાં ઊભા રહે છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો જે મહિલાઓ પણ ખાતર લેવા માટે લાઈનમાં ઊભી છે. આદિવાસી વિસ્તારની અંદર ગરીબ ખેડૂતોને ખાતરનો જથ્થો સમયસર મળતો નથી, સરકાર જથ્થાની ફાળવણી કરતી નથી. આદિવાસી વિસ્તારની અંદર ગરીબ પરિવારના ખેડૂતો છે જે એક બે થેલી ખાતર લેતા હોય છે, મોટો જથ્થો લેતા નથી હોતા, ત્યારે આવી મોટી લાઈનોમાં તાપમાં વરસાદમાં ઊભું રહેવું પડે છે. આદિવાસી વિસ્તારમાં ખાતરના જથ્થાની સમયસર ફાળવણી કરવામાં આવતી નથી અને જેનો ભોગ ખેડૂતો બને છે. ત્યારે સરકાર કહે છે ખાતરનો જથ્થો પૂરો ઉપલબ્ધ છે, પરંતુ આ દ્રશ્યો જે Chhota Udepur ના છે તે ખાતર લેવા માટે મોટી મોટી લાઈનો ખેડૂતો લગાવી રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV.